ડીસા હાઇવે ઉપર આવેલી અંબર સોસાયટીના એક રહેણાંક મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જે મામલે ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલી અંબર સોસાયટીમાં રહેતા આત્મારામ સોની સોની કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે અને વહેલી સવારે રાજસ્થાનમાં મામેરા પ્રસંગે જવાનું હોવાથી તેઓ રાત્રે તેમના પરિવાર સાથે સાર ટાઉનશીપમાં રહેતા તેમના નાના ભાઈને ત્યાં સૂતા હતા અને વહેલી સવારે તેઓ દિવ્ય અગરબત્તી કરવા માટે ઘરે પહોંચ્યા અને ઘરના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં દેખાયું, જેથી તેમને તરત જ ઘરમાં જઈ તપાસ કરતા તમામ સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો. પેટીનું તાળું તોડી તેમાં મૂકેલી 2 તોલાની સોનાની ચેન અને 1.5 લાખ રૂપિયા રોકડની પણ ચોરી થઈ હોવાનું જણાવ્યું, જેથી તેમણે તરત જ આ બનાવ બાબતે તેમના પરિવાર અને પોલીસને જાણ કરતા ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મકાન માલિક આત્મારામ સોનીએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારે રાજસ્થાન ખાતે મામેરા પ્રસંગે જવાનું હોવાથી અમે રાત્રે ભાઈના ઘરે સૂતા હતા અને વહેલી સવારે જ્યારે ઘરે દીવાબત્તી કરવા માટે પહોંચ્યો ત્યારે ઘરના દરવાજાનું તાળું તોડી હાલતમાં દેખાયું હતું, જેથી અંદર જઈને તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું. જ્યારે ઘરમાં તપાસ કરતા અજાણ્યા શખ્સો લોખંડની પેટી તોડી તેમાંથી અંદાજિત 2 તોલાના સોનાની ચેન અને 1.5 લાખ રૂપિયા રોકડ સહિતના મુદ્દામાલની ચોરી થઈ હતી, જે બાબતે જાણ કરતા પોલીસે આવી તપાસ કરી છે.